છે ડાકોરના ગોટાનો લોટ અને તેમાંથી ગોટા કેવી રીતે બને એ આપણે આગળ જોશું. આ દહીં દૂધથી લોટ બાંધવાનો છે. આ કોથમીર છે, આ આપણે દૂધ એડ કર્યું. અને મેથી બજારમાં અવેલેબલ ન હતી, મળી નહીં ક્યાંયથી, એટલે આપણે સુકવણીવાળી મેથીનો ઉપયોગ કરી, જેને કસૂરી મેથી પણ કહી શકાય છે. અને આ આપણે મરચાંનું ઝીણું સમારેલું લીલા મરચાંની કટકી એડ કરી છે. તેમાં હવે પાણી પણ એડ કર્યું અને ત્યારબાદ તેને વ્યવસ્થિત રીતે હલાવીશું. ડાકોરના ગોટાનો લોટ કેવી રીતે બને તે આપણી ચેનલમાં વીડિયો પણ છે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકી દઈશ. જરૂર મુજબ આપણે તેમાં પાણી એડ કરતા જઈશું અને આ થોડું ઘાટો લોટ બંધાય તે રીતે આપણે પાણી એડ કરીશું અને હલાવતા રહીશું. ગોટાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો થોડો કઠણ એવો તૈયાર કરવાનો અને ગોળ ગોટા બની શકે તેવો.
આમ ગોટા મૂકી શકાય તેવો.
હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે છેલ્લે આપણે આમાં આદુને ખમણીને એડ કરીએ છીએ.
બસ લે, બસ લે, દૂધ છે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે સારું એવું, અને હવે આપણે એમાં ગોટા મૂકવાનું શરૂ કરીશું. હવે આપણે ગોટા મૂકી રહ્યા છીએ. આવી રીતે ગોળ થાય એ રીતે મૂકવાના. આપણે મીડિયમ ગેસ ઉપર આને તરવાના છે. તરાઈ રહ્યા છે અત્યારે. ગેસ તમે જોઈ શકો છો. આ આપણા ગોટા તૈયાર થઈ ગયા છે તરાઈને. આટલા લાલ થાય એટલે આપણે ઉતારી લેવાના. આમાં એચડીઆર વધુ હોવાથી સહેજ પીળાશ ઉપર લાગે છે, પણ રિયલમાં એ લાલ થઈ ગયા છે. ત્યારબાદ હવે મરચાં તરી લેવાના. ગોટાની સાથે મરચાં ખાવાની મજા આવે. આપણા મરચાં તરાઈ ગયા છે. હવે મરચાં સાથે ગોટાને ગરમા ગરમ પીરસો. ગોટા તૈયાર થઈ ગયા બાદ પીરસવા માટે રેડી થઈ ગયા છે અને તેની સાથે તરેલા મરચાં અને દહીં ખાવાની ખૂબ જ મજા આવે. તમે જોઈ શકો છો, મોઢામાં પાણી આવી જાય એવા મસ્તીના દેખાય છે અને હકીકતમાં એવા મસ્તીના બને છે. અમારી રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.